નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11ના પારિમાણિક સૂત્રો છે એનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે સારી રીતે એના સૂત્રો છે એ તૈયાર કરશો તો પારિમાણિક સૂત્ર તૈયાર કરવામાં આપણને કોઈ મુશ્કેલી રહેશે નહીં. દરેક બાળકોએ એના પારિમાણિક સૂત્રો સમજવા માટે દરેક એકમ વિશેની માહિતી તમને ખબર હોવી જોઈએ. તો આજે આપણે પારિમાણિક સૂત્રો છે એને કઈ રીતના યાદ રખાય એનો આપણે અભ્યાસ કરીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં જે રાશિઓ લખી છે એના દ્વારા આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. તો પહેલી જે રાશિ આપણે અહીંયા લખવામાં આવી છે એ કઈ રાશિ છે? દળ. તો દળ છે, તમે બધા જ જાણો છો કે એનો એકમ છે કિલોગ્રામ, જેના આપણે કેજી તરીકે ઓળખાય છે. હવે તમે જાણો છો કે આપણા જોડે એમ એલ ટી, આનો મતલબ શું થયો? એમ દળ દર્શાવે છે, એલ લંબાઈ દર્શાવે છે અને ટી છે એ સમય દર્શાવે છે. તો આપણા જોડે અહીંયા માત્ર માત્ર કિલોગ્રામ છે. કેટલી વખત કિલોગ્રામ છે? એક વખત. તો અહીંયા એમ, લંબાઈ નથી આપી 0, સમય નથી આપ્યો 0. તો આપણું આનું પારિમાણિક સૂત્ર M1 L0 T0. અને એને આ રીતે પણ આપણે દર્શાવી શકાય કે ફક્ત જે રાશિ આપણને આપી હોય એની એક ઘાત કરી અને આ રીતે લખો તો પણ ચાલશે. તો પારિમાણિક સૂત્રની અંદર પહેલા આપણે દળ નામની રાશિ છે એના વિશેનો આપણે ચર્ચા કરી. આ જે બીજા નંબરે છે લંબાઈ. તો વિદ્યાર્થી મિત્રો, લંબાઈ કઈ કઈ જગ્યાએ આપણે માપીએ છીએ? તો લંબાઈ હંમેશા માટે મીટર નો ઉપયોગ કરીએ છીએ. તો આપણા જોડે અહીંયા મીટર કેટલી વખત છે? એક વખત છે. એટલે એનું પારિમાણિક સૂત્ર જ્યારે બનાવતા હોઈએ, ચલો દળ છે અહીંયા ના, તો શું લખાય એને? 0. લંબાઈ કેટલી વખત છે? એક વખત. ટી કેટલી વખત છે? 0. તો આપણું આ પારિમાણિક સૂત્ર થયું M0 L1 T0. હવે એને શોર્ટમાં લખવું હોય તો પણ આપણે આ રીતે એને લખી શકાય કે ભાઈ એલની એક ઘાત. તો આપણું આ લંબાઈનું પારિમાણિક સૂત્ર થયું. હવે આપણે સમય છે એ તમે સેકન્ડમાં ઉપયોગ કરીએ છીએ, કલાકમાં ઉપયોગ કરીએ છીએ અને મિનિટની અંદર પણ ઉપયોગ કરીએ છીએ. તો આપણે અહીંયા સેકન્ડ નો ઉપયોગ કરીશું. તો અહીંયા એનું પારિમાણિક સૂત્ર લખવું હોય તો આપણા જોડે M0, L0 અને ટીની કેટલી ઘાત થાય? એક. હવે એના આપણે ટીની એક ઘાત વડે પણ શું કરી શકાય? દર્શાવી શકાય. તો આપણા જોડે આ ત્રણ મૂળભૂત પારિમાણિક સૂત્રો છે, એને આપણે જોયા. એના ઉપરથી હજુ આપણા જોડે ટોટલ સાત મૂળભૂત રાશિઓ છે. અહીંયા મેં છ મૂળભૂત રાશિઓનો અભ્યાસ કરવાનો છે આપણે. બાકીની સાતમા નંબરની મૂળભૂત રાશિ છે એને હું પછી તમને સમજાવીશ. તો આપણા જોડે સમય, પછી આવશે તાપમાન. તો આપણે મોટા ભાગે તાપમાન છે એને સેલ્સિયસમાં ઉપયોગ કરીએ છીએ, પણ અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા કેલ્વિનનો ઉપયોગ કરીશું. તો અહીંયા આપણે અહીંયા આવશે રાશિ કેલ્વિન. તો સેલ્સિયસ અને કેલ્વિન વિશેનો અભ્યાસ, મોટા ભાગે તાપમાન માટે આપણે કેલ્વિનનો ઉપયોગ થાય છે, પણ રોજિંદા જીવનની અંદર આપણે સેલ્સિયસનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો કેલ્વિનનો સંકેત છે અહીંયા આપણે કયા વડે દર્શાવીએ છીએ? કે વડે. તો આનું પારિમાણિક સૂત્ર જ્યારે બનાવતા હોઈએ ત્યારે M0, L0, T0 અને અહીંયા નવી રાશિનો આપણે ઉપયોગ કરી રહ્યા છીએ, એટલે આપણે અહીંયા કેની કેટલી ઘાત લખાશે અહીંયા? એક. તો સૌ પ્રથમ જરૂરિયાત અહીંયા પહેલા ત્રણનો ઉપયોગ કરતા હતા, પણ હવે અહીંયા ચાર નંબરની રાશિ આવી એટલે આપણે એમાં ચાર સભ્યનો ઉપયોગ કરીએ છીએ. હવે એને માત્ર કેની એક ઘાત તરીકે લખો તો પણ ચાલી જાય. હવે વિદ્યુત પ્રવાહ, જે આપણો નવો એકમ જે છે એનો આપણે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યુત પ્રવાહને એમ્પિયર, એટલે આપણે એને એ વડે, ધોરણ 10ની અંદર એમ્પિયર રાશિ આપણે ભણી ચૂક્યા છે. વિદ્યુત પ્રવાહ આઈ બરાબર ક્યુ અપોન ટી, જેનો આપણે અભ્યાસ કરતા હતા અને એનો એકમ એમ્પિયર છે. તો આપણા જોડે અહીંયા એક નવી રાશિનો અહીંયા ઉપયોગ થયો. તો શું રાશિ લખાશે? M0, L0, T0, K0 અને એમ્પિયરમાં એ ની કેટલી ઘાત લખાશે? એક. તો તમે જોયું વિદ્યાર્થી મિત્રો, વિદ્યુત પ્રવાહ જે છે એના આપણે એમ્પિયર વડે શું કરવામાં આવે છે? દર્શાવવામાં આવે. એને બીજી રીતે <clears throat> દર્શાવવું હોય તો એની કેટલી ઘાત કહેવાય? એક. યાદ રાખજો, એ એમ્પિયરની સંજ્ઞા છે, ક્ષેત્રફળ સમજવાની જરૂર નથી. હવે દ્રવ્યનો જથ્થો, આ જે એકમ છે એને તમે ધોરણ 9ની અંદર ઉપયોગ કર્યો છે, જેના આપણે મોલ કહેવાય છે. શું કહેવાય છે એને આપણે? મોલ.
તો સૌથી વધારે રસાયણ વિજ્ઞાનની અંદર ઉપયોગ થતી આ રાશિ છે, એટલે યાદ રાખવાનું મોલ, જેને આપણે દર્શાવવા માટે અહીંયા એ જ રીતે એમ આપેલો છે કે ના? ચલો, L 0, T 0, K 0, A 0. હવે આવશે મોલ. મોલ આખા શબ્દોમાં લખાય છે અને એની કેટલી ઘાત છે? એક. એને આપણે ટૂંકમાં લખવું હોય તો અહીંયા લખીશું મોલ ની એક ઘાત. આ રીતે પણ આપણે એને શું કરી શકાય? લખી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આ બધી જે રાશિઓ છે એની અંદર સૌથી વધારે પ્રમાણની અંદર જો ઉપયોગમાં આવતી રાશિઓ હોય તો આ ત્રણ રાશિ છે: દળ, લંબાઈ અને સમય. પણ આગળ 10મા ધોરણમાં જે આપણે, સોરી મિત્રો, આપણે ધોરણ 11થી 12માં જઈશું ત્યારે બીજી ભૌતિક રાશિઓ વિદ્યુત પ્રવાહ છે, તાપમાન છે, આનો ઉપયોગ થતો હોય છે. તો ચલો, હવે આપણે ક્ષેત્રફળ જે છે એ રાશિના વિશે ચર્ચા કરીશું. તમે જાણો છો, લંબચોરસ હોય, ચોરસ હોય, તો એનું જે ક્ષેત્રફળ છે લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈનો એકમ મીટર, પહોળાઈનો એકમ પણ મીટર. એટલે આપણે એનો ક્ષેત્રફળ છે એનો એકમ છે એને શું કહીશું? મીટરનો સ્ક્વેર. તો આનું પારિમાણિક સૂત્ર લખવું હોય તો આપણે જાણીએ છીએ કે અહીંયા દળ શું છે? 0. લંબાઈ કેટલી વખત આવેલી છે? બે વખત, તો એલની બે ઘાત. અને ટી છે એ શૂન્ય છે. એટલે આનું પારિમાણિક સૂત્રો જે છે એ બનશે આપણે એલ સ્ક્વેર. એનું એકલો એલ સ્ક્વેર લખો કે આ રીતે લખો, બંને રીતે ચાલે છે. હવે કદ, આપણે કોઈ પણ વસ્તુનું ઘનફળ શોધતા હોઈએ તો ઘનફળને આપણે કદ તરીકે ઓળખાય છે, જેમાં લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ત્રણ વસ્તુ સંકળાયેલી છે. તો આપણે એને લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ, તો તમે જાણી શકો છો metre into metre into metre. તો તમે સમજી શકો છો એનો એકમ છે એ મીટરની ત્રણ ઘાત થાય. તેનું પારિમાણિક સૂત્ર શું થાય વિદ્યાર્થી મિત્રો? આપણા જોડે એમ જીરો, એલની કેટલી ઘાત આપેલી છે? ત્રણ. તો અહીંયા લખાશે ત્રણ.
ટીની 0 ઘાત. એને આપણે આ રીતે લખવું હોય ટૂંકમાં તો એલની 3 ઘાત. આ રીતે પણ એને શું કરી શકાય? દર્શાવી શકાય. બંનેમાંથી ગમે તે લખો, જવાબ આપણો શું છે? સાચો છે. જે પારિમાણિક રાશિઓ નથી આવતા એનું મૂલ્ય આપણે અહીંયા લખતા નથી, એ પણ ચાલી શકે છે. ચાલો તાણ હવે નવમા નંબરની રાશિ છે એના વિશે આપણે અભ્યાસ કરીશું. ઘનતા, તો દળ. તો તમે જાણો છો દળ આપણી પહેલી વાત છે. દળનો એકમ કયો હતો? કિલોગ્રામ. કદ છે એનો એકમ તમે જાણો છો કયો છે? મીટર ઘન. તો આપણા જોડે આ જે દળ છે એને કિલોગ્રામ પ્રતિ મીટરની 3 ઘાત. હવે આને પારિમાણિક સૂત્રની અંદર લખવું હોય તો તમે જાણો છો કિલોગ્રામ, કિલોગ્રામના આપણે શેના વડે દર્શાવવામાં આવે છે? એમ. તો એમની 1 ઘાત. લંબાઈ, હવે અહીંયા સમજવાની જરૂર છે, લંબાઈ છેદમાં છે, એને જો તમે ઉપર લઈ જાઓ તો અહીંયા મીટરની -3 ઘાત થાય. તો આપણે અહીંયા એમની કેટલી, એલની કેટલી કરીશું? -3 ઘાત. અને સમય આપેલો નથી એટલે આપણે આને ટીની 0 ઘાત લખીશું. તો વિદ્યાર્થી મિત્રો, એનું પારિમાણિક સૂત્ર આપણને શું બનશે? M1 L -3. તો આ જે આપણને ટોટલ 9 જેટલા પારિમાણિક સૂત્રો આપણે જોયા. બીજા 9 સાધિત રાશિઓ આધારિત જે પારિમાણિક સૂત્રો છે એ આપણે આગળના અંકમાં જોઈશું. નમસ્કાર વિદ્યાર્થી.